નમસ્કાર, જય સ્વામિનારાયણ. ખાસ ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની અમી દ્રષ્ટિથી પોરબંદરને આંગણે એક ભવ્ય કાર્યક્રમ આપણે ગોઠવવા માટે જઈ રહ્યા છે. પોરબંદરના મૂળ વતની અને હાલ એક દિગ્ગજ કલાકાર તરીકે જેને આખા ભારતની અંદર બધા ઓળખે છે એવા દિલીપભાઈ જોશી ઉર્ફે જેઠાલાલ, તેઓ પોરબંદરની અંદર પધારી રહ્યા છે અને પોરબંદરની અંદર એક બહુ જ મોટો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ એ રાખવામાં આવ્યો છે. દિલીપભાઈ જોશી બીએપીએસના અનુયાયી છે, બીએપીએસના ચુસ્ત સત્સંગી છે અને એ નાતે ખાસ પોરબંદરને પોતાના વતનને લાભ આપવા માટે તેઓ પધારી રહ્યા છે. તો પોરબંદરની તમામ પ્રેમી જનતાને ખાસ નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તારીખ છવ્વીસ બારના રોજ ચોપાટીના ગ્રાઉન્ડની અંદર બહુ મોટો ભવ્ય કાર્યક્રમ નગરપાલિકા દ્વારા સંચાલિત ચોપાટી ગ્રાઉન્ડની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, પાર્ટી પ્લોટની અંદર. તો મોટી સંખ્યાની અંદર આપણે બધા સૌ ત્યાં લાભ લેવા માટે એકત્રિત થઈએ એ બધાને ખાસ નમ્ર વિનંતી છે. એ કાર્યક્રમની રૂપ રૂપરેખા મનોજભાઈ ઓડેદરા હવે આપણને જણાવશે. જય સ્વામિનારાયણ.
નમસ્કાર, જય સ્વામિનારાયણ. આમ તો પોરબંદરની તમામ જનતાને જાણ જ છે અને આજુબાજુના લોકોને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અને પોરબંદરની અંદર પણ સ્થાનિક વિસ્તારોમાં કેટલાય સમયથી પોસ્ટરો લાગી ચૂક્યા છે. આપણા સૌ માટે ખૂબ આનંદની વાત છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દિગ્ગજ કલાકાર આદરણીય શ્રી દિલીપભાઈ જોશી એટલે કે જેઠાલાલ આપણા પોરબંદરના આંગણે પધારી રહ્યા છે. તેઓની પાવનકારી ઉપસ્થિતિમાં તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ મંગળવારના રોજ નગરપાલિકા સંચાલિત પાર્ટી પ્લોટ ખાતે ચોપાટી ગ્રાઉન્ડમાં ખૂબ જ ભવ્ય અને દિવ્ય એક કાર્યક્રમ યોજાવા માટે જઈ રહ્યો છે, જેમનું સમગ્ર સંચાલન બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા પોરબંદર કરી રહી છે. આ કાર્યક્રમની અંદર કિલ્લોલ ચોક્કસ હશે, પરંતુ કથા સાથેનો. આ કાર્યક્રમની અંદર મનોરંજન ચોક્કસ હશે, પરંતુ મર્યાદા સાથેનું. આ કાર્યક્રમની અંદર ધામધૂમ ચોક્કસ હશે, પરંતુ ધર્મના સંગાથે. આ કાર્યક્રમની અંદર આપને શું જાણવા મળશે, શું જોવા મળશે એ સસ્પેન્સ છે અને સસ્પેન્સને જાણવા માટે આપે આ કાર્યક્રમની અંદર પધારવું અતિ આવશ્યક છે. આ કાર્યક્રમની અંદર પોરબંદર તેમજ આજુબાજુના વિસ્તારના પાંચથી સાત હજાર લોકો લાભ લઈ શકે એવી સુંદર વ્યવસ્થા વિચારવામાં આવી છે અને તમામ માટે ખુરશીની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે કે આપ બધા જ આ કાર્યક્રમની અંદર શાંતિથી લાભ લઈ શકો તેવી સુંદર વ્યવસ્થા સંસ્થા દ્વારા વિચારવામાં આવી છે. તો તેમની અંદર આપ સૌએ પણ સહભાગીદાર થવું અને સહકાર આપવો એ ખૂબ આવશ્યક છે. આજે આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આપે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આપ અમને કઈ બાબતમાં સહકાર આપશો એમની અપેક્ષા, એમની વિનંતી આ ન્યૂઝ ચેનલના માધ્યમથી અમે કરી રહ્યા છે.
ખાસ જ્યારે આપ આ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે પધારો અને જે નગરપાલિકા સંચાલિત પાર્ટી પ્લોટ છે તેમની અંદર આપ સૌએ ગેટ નંબર એકમાંથી પ્રવેશ પ્રાપ્ત કરવાનો રહેશે. ત્યાં અમારા સ્વયંસેવકો આપને સત્કારવા માટે ઊભા જ હશે અને ત્યાંથી જ ભાઈઓ અને બહેનોની વ્યવસ્થા અલગ અલગ કરેલી છે, એટલે બંનેની બેઠક વ્યવસ્થા અલગ અલગ રહેશે. આપ એમની અંદર પણ પૂર્ણ સહકાર આપશો તેવી આપ સૌને વિનંતી છે. સાથે સાથે અમારા સ્વયંસેવકો અને પોલીસ કર્મચારીઓને પણ આપ સંપૂર્ણપણે સહકાર આપશો પાર્કિંગ વિભાગની અંદર, બેઠક વિભાગની અંદર, એવી પણ આપ સૌ પાસે અપેક્ષા છે. આપને આ કાર્યક્રમની અંદર પધારવા માટે પાસ મેળવવા અતિ જરૂરી છે. આ પાસનો કોઈ જ ચાર્જ રાખવામાં આવ્યો નથી, પરંતુ આપની વ્યવસ્થા સારામાં સારી રીતે સચવાઈ શકે તે માટે આ સુંદર વ્યવસ્થા છે, એટલે આ પાસ તદ્દન નિઃશુલ્ક છે. અને આ પાસ કઈ જગ્યાએથી મળશે એમની પણ જાહેરાત આપને અહીંયાથી કરી રહ્યા છે. પાસ આપને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ખીચડી પ્લોટ, પોરબંદર ખાતેથી, તેમજ ડેજલ સત્યનારાયણ મંદિર રોડ, પોરબંદર ખાતેથી, એ ઉપરાંત ક્રિષ્ના પ્લાયવુડ સેન્ટર, કમલાબાગ પાસે પોરબંદર ખાતેથી, Kaveri the fashion factory, Indralok complex, Liberty road, Porbandar ખાતેથી, Akshar kitchenware, Tajawala market, S V P road, Porbandar ખાતેથી આપ સૌને નિઃશુલ્ક પાસ પ્રાપ્ત થશે. આ પાસ ફક્ત એક વ્યક્તિ માટે જ છે, એટલે આપના ઘરના જેટલા સભ્યો આ કાર્યક્રમની અંદર સહભાગીદાર થવા માટે જઈ રહ્યા છે તે તમામ માટે વ્યક્તિગત પાસ હોવો ખૂબ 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 જરૂરી છે. આ પાસ પુનઃ અહીંયા ચોખવટ કરીએ કે તદ્દન નિઃશુલ્ક છે. આ પાસ મેળવીને આપ કાર્યક્રમની અંદર પ્રવેશ પ્રાપ્ત કરી શકશો. આપ સૌને આ કાર્યક્રમની અંદર પધારવા માટે, મર્યાદા સાથેના મનોરંજનના કાર્યક્રમની અંદર આનંદ મેળવવા માટે આપ સૌને બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ પોરબંદર, પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી તેમજ પૂજ્ય સેવાનંદ સ્વામી વતી હું મનોજ ઓડેદરા હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આવો સૌ સાથે મળીને દિલીપભાઈ જોશીની દિલની વાતોને જાણીએ, જેઠાલાલ સાથે જમાવટ કરીએ, સૌ સાથે મળીને આ મનોરંજનના કાર્યક્રમને માણીએ. આવો આપ સૌની દર્શનની અભિલાષા સાથે આપ સૌને હૃદયપૂર્વકના જય સ્વામિનારાયણ.